આપણી જો રાધા છે ને, અત્યારે અહીંયા હું બેઠો હતો, હાથ ચાટે ને મોઢું ચાટે ને માથું ચાટે ને, હા જીભ એવી લાગે એની. રાધા આ કે અહીંયા હા બેહવા નહીં દે, ગમે એ બેઠો હોય એટલે આવી જાય. હાલે માથું ચાટ, જો કપાળમાં નહીં બેટા, કપાળમાં લાગે. હાથમાં દે ને હા છોલી નાખે, હા એવી જીભ લાગે એની. પણ આપણો પ્રેમ એવો છે. ચાકડી રાખી છે કેમ કે મારે ફર્સ્ટ રિઝલ્ટ જે આવ્યું હતું ગાયનું આપણે કે મંગુનું, એ આ રિઝલ્ટ છે. અને આનાથી શરૂઆત કરી છે એકથી, અત્યારે 6 થઈ છે. આ પણ હવે 5-6 મહિના, 5 મહિના, 5-6 મહિના કાઢશે હજી. કેમ કે આને 7 તારીખે 4 પૂરા થઈને 5મો બેસે. અત્યારે તમે જોઈ લ્યો આવો એનું દેખાડે જો છે ને, બાકી આવવામાં ઘટે નહીં. એટલે આપણો રિઝલ્ટ એ એટલે આપણે અહીંયા પાટી ફરી ગઈ હતી ગાય, લઈ આવ્યા હતા ને બીજદાન નહોતું કરાવ્યું, ખૂટે હતું એટલે ખૂટ હતી ને, તો પછી મેં કીધું ભેહું ચારવા આવ્યા તો ખૂટિયા દોડીને આવતા હતા. મેં કીધું કેમ આવતા હોય ખબર નથી પડતી. આપણે પહેલાં ગાયું રાખી જ નથી, પેલી જ ગાય રાખી હતી. અને પહેલાં આવી એક વાછડી હતી ને નાનકડી કોઈક મૂકી ગયા હતા, રાખી હતી આપણે. પછી અગ્રેસિવ બહુ થઈ જતી હતી, મારતી હતી બધાને, કોઈને પડખે ચડવા ના દેતી, ઘરે ને ઘરે ખીલે જ રહેતી એક જ. તો આપણે ગૌશાળામાં દઈ આવ્યા હતા નાના લખિયા, પછી રાખી નથી એ કંઈ, કેમ કે દુઃખી થાય એના કરતાં રાખવી નહીં. તો આપણે હાવ નાનકડા હતા, મારવા બહુ દોડતી હતી. તો આપણે એને ગૌશાળામાં દઈ આવ્યા ને પછી મોટા બાપુ એની ભેહું આપણે અહીંયા લઈ આવ્યા હતા કે હાલે એમ નથી મારા ત્યાં આવી કે ભેહું હે ને મારે જ ચારવાની હતી. એ બહાર ગામ રહેતા પહેલાં, પછી અહીંયા ઘર એનું અહીંયા હતું, તો આપણે રાખી હતી ભેહુંને અહીંયા એકાદ બે વર્ષ રાખી હતી કે ખડેલા ફરી જાય ને પછી કે વેચી નાખીશ. ને ભેહું વેચાઈ ગઈ ને ખડેલા બે રહ્યા હતા ને એક હોડકી હતી, મને કે હોડકી આપણે ને અહીંયા આરાધના ધામ મોટી ગૌશાળા છે ત્યાં મૂકવા જ આવી હતી. તો મેં ના પાડી, મેં કીધું મારે જોઈએ છે ને લાવો મારે જોઈએ. એ કે ના ના, એ કે બહુ અગ્રેસિવ છે ને ભેહુંને માયરા રાખે છે, નાનકડી હતી ને તો અહીંથી એવી જ હતી ખારી. તો એમાં એવું હતું કે મંગુ હતી ને એની માં, એ આવી રીતે રાતે છૂટી ગઈ ને ચરવા વહી ગઈ ખેતરમાં, સોટ રાખેલી હતી ને એમાં મરી ગઈ હતી. તો આપણે એ કે મેં બહેનનું દૂધ પાઈને એની ઉછેર કરી છે વાછડીને, તો આપણે ના જવા દીધી. મેં કીધું મારે જોઈએ છે ને મને દ્યો. તો ભલે કે રાખી લે, કે મારે કે આના પૈસા પૈસા કાંઈ જોતા નથી, મારે કે હું મૂકવા જ આવી હતી ક્યાંક કે મૂકી દઉં ને તો સુખી થાય કોકના ઘરે જાય તો. આપણે કીધું કે ના મૂક્યું નથી, આપણે જોઈશે. એટલે આપણે લઈ લીધી ને 1.5 વર્ષ હાંચવી, એટલે 1.5 વર્ષમાં ફરી ગઈ. બે ફેરા ફરી એમાં હું શું થયું કે હોડકું ગમે હોય ભાલ ન વારે ને એટલે રીએ નહીં, ખાલી આવે એવું દેખાય કે 3-4 મહિનાની ગાભ હોય, એવી રીતે 3 મહિનાનું એવી રીતે ઉથલા કર્યા અને પાછી થઈને એનું રિઝલ્ટ આવ્યું આ.
બીજી ફેરા પછી હાઈલી નહીં એટલે બીજદાન કરાવ્યું. બસ એ બસ બેટા બસ, બીજદાન કરાવ્યું. પણ એમાં આપણી જમના છે એ આવી. એટલે ગીરનો શોખ હતો થોડોક, ગીરનો પૂરો કરી લીધો. ગીરનું રિઝલ્ટ આવ્યું ને જોઈએ એવું. પછી મેં કીધું ગીર ના જોઈએ, આપણે દેશી વઢિયારી માથે રાખીએ. આમાં પણ વઢિયારીનું કર્યું છે, આપણે 1009 નંબરનું છે બુલ, એનું કર્યું છે. પ્યોર તો ઓલો વઢિયારમાં જ દેખાયું, બીજદાનમાં તો શું છે કે એસએજીનું છે કંપની, એનું કરાવ્યું છે. રિઝલ્ટ કેવું આવે તો ખબર પડે અગ્રેસિવ છે કે નહીં. આ ઓમ અગ્રેસિવ એવી છે કે મારી બાજુમાં કોઈ છોકરો બાજુમાં બેસી ના શકે, દેખી ગઈ એટલે સીધી મારવા દોડશે. હું વિડીયોમાં ના દેખાડ્યા આવું, કેમ કે યુટ્યુબ ના પાડે છે એવું દેખાડવાનું, તો આપણે એ દેખાડાય નહીં. બાકી અગ્રેસિવ એક નંબર છે. ઘરે હું ના હોઉં તો મારી મમ્મીને બાંધવા દેશે કે મને બાંધવા દેશે, બાકી કોઈ આને પકડી ના શકે ઘડીકમાં. કે મારે બાંધવી હોય ને તો આને લાલચ દેવી પડે, કાં ખોડ દેવાનો કાં રોટલી દેવાની, તો જ એ બાંધવા દે, એવી અગ્રેસિવ છે. હવે જોઈ લ્યો ને આવો કેમ છે. બાકી બાકી લત એવી દઈએ, અહીંયા ત્યાં ખબર પડે કેવી હોજી નીકળે છે ને. બાકી રૂપ એનો આનો આવશે કાંકરેજનું રિઝલ્ટ એટલે જોરદાર રિઝલ્ટ છે. અને આ દેશી ગાયના ને કાન જો લાંબા છે, ગીર ટાઈપનું લાગે હાવ પાંચ ચાર જેવું. પણ આપણે સફેદનું રિઝલ્ટ આવ્યું એટલે જોરદાર છે. અને આખી સફેદ છે, પણ આમાં શું છે કે ધૂળ ચડી ગઈ છે આમાં. હા, અત્યારે હવે નવરાવા દઈએ નહીં, બાંધી રહીએ નહીં, તોડાઈને ભાગી જાય પાણી નાખીને. એટલે ચોમાસા આવશે ને એટલે આરામથી આ ભેહુંમાં જતી જતી નાતી હોય, અને ભેહું ભેગી નદીમાંય પડે. એવું નહીં કે આપણે ભેગી હાલે, અને ભેહુંમાં જ હાલે. ભેહું મૂકશે નહીં જરીક વાર, કેમ કે એનો પ્રેમ એવો છે ભેહું પ્રત્યે. એટલે ભેહુંમાં જ ભેગી ગમે અહીંયા પાણી પડે, ભેહું ભેહું ભેગી પાણી પડે નાહે. ને આપણે બારે બેહું તો આપણા પાસે આવીને બેસી ઊભી રહે. આવી રીતે જો ચાટવાનું કરશે, બટકા ભરશે, જો હાથ આખો હોજાડી દે એવી છે અગ્રેસિવ. બાકી ભેહું આપણે બધી જો આમની રખડે. મને આ જીવથી વાલી છે. જો રાધાને કોઈ મારે ને મારી રાધા ગાયું એક ને કોઈ ગમે ભે મારે એટલે સીધી એની લાકડી પડી જાય, મારી જ લેવાની. ગાયોને કાંઈ ના બોલવું જોઈએ, મને વાલી એવી છે. માથું ખા એવું ચાટ છે કે હા જીભ એવી લાગે પાછી આની. જો મૂકવું જ નહીં. હાલા ખંજવાળ કરું, બસ બસ હવે બસ, એ મૂકવાની જ નહીં આપણે.
જમના છે પણ એ ટાઢી પડી ગઈ. આ બીજદાન હોય ને એટલે આ ઓલું જ છે, નથી જો હાઈટ નથી પકડાતી ઘડીકમાં. અને દૂધે પણ ફૂલ પાયું ને આને તો હજી દૂધ ઘટાડી દીધું હતું, કેમ કે લંપી વાયરસ આવી ગયો હતો મંગુમાં. એટલે 6-7 મહિના થઈ હતી ત્યાં મેં મૂકી દીધું દૂધ આને દેવાનું. 4 મહિના મારી ગાય એમને ઓલે એ અમને દોવા દેતી હતી, પાછળ પછી જરૂર નથી ધવરાવવાની. લંપી વાયરસ હતો ને એટલે 15-20 દિવસ સુધી મેં ટીપું દૂધ હતું ને પણ દોતા હતા ધરાથી. એમાં જ આ કોલી થઈ ગઈ નબળી. અને ભાઈ સારું સારું ખાવાનું જોઈએ, ઢગલા જોઈએ. અને ભૂકાની કાલરમાં જ ચરતી એવી ચાકલી છે કા રાધા. અને અત્યારે છે ને મંગોની હાઈટની માથે છે, ગમે માણસ દેખે ને સીધું એમ કે ભાઈ ગાય દેવી જ બોલ, પણ આપણો જીવ છે દેવાય નહીં. કેવી લાગી અમારે મંગોની રાધાની કહાની, કોમેન્ટ કરજો ને સપોર્ટ કરજો. જેટલો સપોર્ટ કરો એટલો સારું. આનું રિઝલ્ટ કેવું આવશે એ બુલનું તમને ફોટો દેખાડીશ, અહીં બાજુની સ્ક્રીનમાં તમને દેખાઈ જાય. અને આ રિઝલ્ટ કેવું આ આવે કેવું એના માથે ખબર પડે. આવશે 99% તો વ્હાઈટ જ આવશે. અને આમાં ડબલ સીમન મૂકેલા છે આપણે રાધામાં, ડબલ સીમન છે. એક છે બે એ જ એક બુલના છે, પણ એમાં એવું હતું કે ડૉક્ટર સાહેબ કીધું કે કાયદેસર થઈ તો ગયું છે પણ જરાક કે ફેરફાર લાગે છે, તો પાછું એની બુલનું આપણે મુકાવેલું હતું. કાંકરેજનું છે એસીજી 1009 નંબરનું એમ કાંઈક બુલ છે, એનું આપણે મારું સીમન મુકાવેલું છે. અને જમના જો આપણે ટાઢી હા જો ચરવામાં બે હું ભેગી જ રખડવાનું, અગ્રેસિવ નથી થતી એટલી. મેં કે હા પાડેડાને એ બધાને મારે એ કૃષ્ણાની એની બહુ ફાઇટ થાય. એસએજી કાંકરેજ બુલ છે, 1009 નંબરનું છે. એ સ્ક્રીન ઉપર તમે ફોટો જોયા. જો એના કોઈના રિઝલ્ટ તમારા ઘરે બુલના હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશું, ત્યાંથી તમને જડી જશે. ગમે એવું રિઝલ્ટ આવે, દેશી ગાય હોય ગીર ગાય ગમે એમાં તમે બીજદાન કરાવેલું હોય તો એને રિઝલ્ટનો જે આ ફોટો મને મોકલજો કેવો આવે, એટલે આપણે અંદાજો એવો લગાવી શકીએ. એટલે આગલા વિડીયો હું તમને દેખાડીશ કે આના રિઝલ્ટ આપણે આવ્યા છે.